વાળું. પછી મેં કીધું છે ને પછી જમવા બેસ્યું, કારણ કે જો જો નથી આવીને ટાઈમ રહેતો, આવીને તો તરત.
તો સરસ મજાના વાળ સ્ટ્રેટ કરી નાખ્યા છે ને હવે છે ને જો ઠેલો પાછો બદલાવ્યો છે. આ ઠેલો ગઈ હતી અને આ પાછો જો આમાં ભરવાના છે બધા કપડાં, થોડાક ભરી વાળા છે ને થોડાક બાકી છે. આ બધી કેટલી આપણે તો છે ને આમલા તો આવી ગયા છે ને અત્યારે છે ને હાવ અંધારું થઈ ગયું છે ને હાથ પડી ગઈ છે નહીં. પછી તો છે ને કે આપણે બ્લોગ જ ઉતાર્યો નતો, કારણ કે આપણે થોડી થોડી શરમ થઈ એટલે મેં હર્ષી અત્યારે જો હું નારસી અહીંયા છે. સરસ મજાના છે ને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ને જો મસ્ત આપણે કુર્તીને પહેરી લીધું છે ને ઠેલા ને એવું બધું પણ તૈયાર થઈ ગયું છે કબા.
લગ્નમાં જઈએ છીએ.
અને આપણે તો જો મિત્રો ત્યાં
બે ત્રણ વાર થઈ ગઈ.
જેવી જ છે ને બા.
એ બહાર સુઈ તો હવે ગરમી મોડી થવા એટલે બહાર સુવાનું.
ઠેક. હા.
છે અને જો ઠેલામાં બધા કપડાને એવું ભરી વળ્યું છે. ફેમિલી કેમ છો બધા મજામાં? દેશે ન મજામાં તો આપણા બ્લોગ જોતા એટલે મજામાં આવી જશે. સૌ પ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય ચંદ્ર. અત્યારે મસ્ત મજાના છે ને બે વાગી જશે, આપણું બ્લોગનું શૂટિંગ પણ કરી વળ્યું છે. આજે આજે છે ને આપણે લગ્નમાં જવાનું છે, કાલે છે ને માંડવો છે, એટલે આજે છે ને આપણે એક બે અગાઉ વહી જવાનું છે. એટલે જો મસ્ત મજાનો ઠેલો કરવી છે એવી. જો આ બધી કટલેરી છે ને મારા બા હુતા છે અને જો ઠેલામાં બધા કપડાને એવું ભરી વળ્યું છે. પણ હજી તો છે ને મિત્રો બધા હુતા છે. મેં તો આપણે છે ને પેલા બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વળી, પછી મેં તો આગળનું શું શું માહોલ થાય છે એ પછી તમને બધાને બતાવશું. તો કન્ટિન્યુ બ્લોગ આગળનો શું શું માહોલ થાય ને એ જોવા માટે કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. તો સરસ મજાના વાળ સ્ટ્રેટ કરી નાખ્યા છે ને હવે છે ને જો ઠેલો પાછો બદલાવ્યો છે. આ ઠેલામાં છે ને ચેન તૂટી ગઈ હતી અને આ પાછો જો આમાં ભરવાના છે બધા કપડાં, થોડાક ભરી વાળા છે ને થોડાક બાકી છે. આ બધી કટલેરી અને થોડી તું શું કરશો?
આ ભાઈ લોકડાઉન ચોટી ગયું
તમને લોકો ન અડતી તો જો એટલે રૂસડા છોટી જાય એટલે આમ કરવાનું ટેપટી કરી, હા એટલે થઈ જાય કા.
ટેપ પટ્ટી લગાડી. હમ જય માતાજી, જય જાનબાઈ.
હજુ જય માતાજી. હા લગ્ન કરતા નથી આવું.
દડે બેઠા.
હમ અમારે જો એ હર્ષક દડે બે રમે છે ને અત્યારે જો તડકાના. તો મિત્રો આપણે તો જો લગ્નમાં જવાનું છે તો આપણે છે ને પેલા બધી તૈયારી કરી વાળી હોય છે ને કપડાનું બધું બદલાવાનું બાકી છે. તો આપણે છે ને કાયમ કે પેલા ઠેલાને બધું પેક કરી વાળી, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહીજો. સરસ મજાના છે ને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ને જો મસ્ત આપણે કુર્તીને પહેરી લીધું છે ને ઠેલાને એવું બધું પણ તૈયાર થઈ ગયું છે કબા.
લગ્નમાં જઈએ છીએ.
હા તમે ક્યાં આવો છો પણ?
બધાને થોડું જવાય.
હમ અને ધોળી અહીં કુરકુરિયા ખાઈશ કા ધોળી?
હા, મન થાવ.
તારે એમ થવાનું તો તો ઘણી વખત જઈએ છે ને.
હમ બે ત્રણ વખત જઈ આવી.
હા અને આપણે તો જો મિત્રો ત્યાં
બે ત્રણ વાર થઈ ગઈ.
જેવી જ છે ને બા. મારે બાકી બે ત્રણ વખત જઈએ, ત્રણ વખત બા, ત્રણ વખત
એક વાર ખબર. બે વખત, એક વખત લગ્નમાં ને એક વખત એમને રોકાવા જતા.
હા અને એક વખત હીરા હાટુથી.
એ બપોર પછી જતા ને સાંજે પાછા આવી જતા.
હમ તો જો મિત્રો સરસ મજાના રેડી થઈ ગયા છે ને તો કન્ટિન્યુ બ્લોકમાં બધા બન્યા રહીજો.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં દશો અને ન મજામાં હોય તો આપણો બ્લોગ વિડીયો જોતા રહે એટલે મજામાં આવી જશો. સૌ પ્રથમ તો પહેલાં બધાને જય માતાજીને જય જાનભાઈ. અત્યારે જો મસ્ત મજાનો છે ને સાંજનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળું છે. જો કે જે છે ને જમવાનું બાકી છે અને મેં કીધું છે બ્લોગનું સ્ટાર્ટિંગ પહેલાં કરી વાળું, પછી મેં કીધું છે ને પછી જમવા બેસ્યું, કારણ કે જો જો નથી આવીને ટાઈમ રહેતો, આવીને તો તરત પછી વાડે ગઈ હતી. વાડે જઈને કાંઈ મેં પછી ફોન નથી લઈ ગયો, પછી કાંઈ બ્લોગનું સ્ટાર્ટિંગ મેં કર્યું નહોતું. અને જો બહારનો માહોલ છે ને કાંક આવો છે, તમને મિત્રો બહાર જઈને બધું બતાડીશ ને પહેલાં થોડુંક હું મારું ઇન્ટરવ્યૂ આપી દઉં. અને જો આ છે ને આખો દી આમ તો માળામાં ગયા હોય, બપોર પછી માળામાં જવી, સવારમાં ભણવા જવી, પછી સવારમાં તો સર કાંઈ મેં કીધું બ્લોગ સ્ટાર્ટિંગ કરવાનું છે, પણ બ્લોગ સ્ટાર્ટિંગ કાંઈ કર્યો નહોતો, કારણ કે છે ને થોડુંક મોડું થઈ ગયું હતું ને એટલે. તો બહારનો માહોલ તમને બતાવીને બતાડશો જમી કરીને પછી સ્ટેપ. તો જો જમવા હાથ પાડે છે તો આપણે છે ને જમવા જઈએ, તો કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો.
આપણે તો છે ને આમલા તો આવી ગયા છે ને અત્યારે છે ને હાવ અંધારું થઈ ગયું છે ને સાંજ પડી ગઈ છે નહીં, પછી તો છે ને કે આપણે બ્લોગ જ ઉતાર્યો નતો, કારણ કે આપણને થોડી થોડી શરમ થઈ એટલે મેં હર્ષી અત્યારે જો હું નારસી અહીંયા સીવી.
સાડા દસ ઉપર થઈ ગયું છે.
હા, કા સાડા દસ ઉપર થઈ ગયું છે અને હું નારસી ત્યાં બેઠા છીએ. તો આપણે છે ને એક થોડો બ્લોગ ઉતારી લઈએ. કાલ છે ને માંડો છે અને હું શું શું બધું થાય છે ને એ બધું જોવા માટે કન્ટિન્યુ રહીજો નહીં.
અને અને સંધુ બતાડશે બધા.
હમ કાલનો માંડવાનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
મિત્રો, આપણે જો મસ્ત મજાના જમી કરીને નવરા થઈ ગયા છે ને બહારનો માહોલ છે ને તમને બધાને થોડો ઘણો બતાડી દઉં. અને મારી મમ્મી જો વાતો કરે છે. કા મમ્મી?
હા.
જો મીતોમાં ઉપા બે હુતાસ કા પપ્પા?
એમ તો હવે બે બહાર હુઈ ગયા તો હવે ગરમી મોડી થવા એટલે બહાર હુવાનું.
ઠેક. હા, અને હવે જો મિત્રો હવે છે ને ઉનાળો આવી ગયો છે ને એટલે હવે છે ને બધા બહાર હોવાનું શરૂ કરતા જાય છે.
ગોદડી.
હવે હા, શિયાળો વયો ગયો અને હવે છે ને ઉનાળો હાલો આવે છે.
ઓસરીમાં.
કા પપ્પા?
હા, જરા મીઠું.
બાબા જય માતાજી, જય જાનભાઈમાં.
જય માતાજી જનભાઈ.
અને આ જો નાનું બા હોય ને એમ પણ આમ જોવો તો ખરી એ જો. અને પથારી ઘરમાં થઈ ગઈ છે.
હા.
અને તમે બધા છે ને થોડું ઘણું થંબનેલ અને ટાઇટલ જોઈને એમ જઈશું કે અમારા ગોપીબેન છે ને લગ્નમાં ગયા છે. હવે જો આજ તો એ ગઈ છે, કારણ કે માંડવો તો છે ને કાલે જ છે, એટલે આજ તો છે ને ગઈ છે. હવે આજ તો એને શું શું વ્લોગ શૂટ કર્યો છે ને આપણને ખબર નથી. અને આપણે છે ને થોડોક ઓછો વ્લોગ શૂટ કરી રહ્યા છીએ, કારણ કે છે ને હમણાં સમય નથી રહેતો ને એટલે વ્લોગ શૂટ કરવાનો.
થોડોક ઓછો સમય રહેશે. હવે જો મિત્રો, આપણે જેટલું બનશે ને એટલું છે ને આપણે થોડો મોટો બ્લોગ કરશું અને ઝાઝો પણ બ્લોગ કરશું, તમને જોવાની મજા આવે એવો પણ બ્લોગ કરશું. અને જો ઘરનો માહોલ તો હવે તો આ ઘરમાં તેમ થાય કે આમ હવા ઓલો આમ થવા માંડે, નકર તો આ ઘરમાં આવીને એટલે છે ને મસ્તીની ગરમ હવા આવે, કારણ કે શિયાળો હોય એટલે ગરમ હવા જોઈએ. હવે ઉનાળો આવેલો આવે છે તો જો મિત્રો, આ સ્લેબવાળો છે ને એટલે થોડુંક ઓલું થાય આપણને, એમ થાય કે છે ને ઘરમાં રહેવું નથી આમ, એટલો બફારો થવા માંડે, કારણ કે હવે છે ને ઉનાળો આવેલો આવે છે એટલે થોડોક બફારો ને એવું થાય જ તે. અને જો આ ગયા હતા મોલમાં ગયા હતા ને તે બિસ્કીટ ને એવું લાવ્યા છે. જો આવું છે ને કાંક બિસ્કીટ ને એવું બધું લાવ્યા છે. તો મિત્રો છે ને આજ તો વ્લોગ એન્ડ આપવાનો લગભગ તો આજે મારો વારો છે. તો હાલો મિત્રો, ઘડીક રહીને આપણે છે ને થોડો વ્લોગ જોઈ લેવી આપણો કેવો કાચનો મેં વ્લોગ શૂટ કર્યો છે મેં અને ગોપી બે. તો કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો. મિત્રો જો આપણે છે ને થોડો ઘણો બ્લોગ જોઈ લીધો છે, તે મેં કીધું બ્લોગ એન્ડ આપવાનો પણ મારો વારો છે, તો બ્લોગને એન્ડ પણ અહીંયા આપી દઉં છું. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી છેલ્લે જય માતાજીને જય જનભાઈમાં, બાય બાય. તો મિત્રો સર બોલવામાં થોડીક થોડીક મિસ્ટેક થઈ જાય છે, તમે બધા સપોર્ટ કરો એટલે જો થોડીક આપણે છે ને મિસ્ટેક સુધારી મળશે. તો બાય બાય.